Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. ફરી એકવાર આપણા ઈશ્વરે આપણને આ બહુ જ સુંદર દિવસ દેખાડ્યો છે. હાલેલુયા. અને આજે સવારમાં પણ તેમના પાસે તમારા અને મારા માટે સર્વ પ્રકારની સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. Hallelujah, praise the lord. અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. તમારા ઘરમાંથી તમે પ્રભુની સ્તુતિ કરો, આભાર માનો. હા, અને એ નાદ સાથે, જય જયકારના નાદ સાથે પ્રભુની સ્તુતિઓ કરતા આ દિવસમાં આપણે આગળ વધીએ. હાલેલુયા. આપણે વાંચીએ છીએ જૂના કરારમાં, જોરથી વાજિંત્ર વગાડો, ચાતુર્યાથી વાજિંત્ર વગાડો. અને આજે હું તમને એને બિબ્લિકલ અર્થમાં એવું પણ કહેવા માંગુ છું કે જેટલું દુઃખ છે, જેટલી તકલીફ છે, મુશ્કેલીઓ છે, એના કરતાં વધારે આનંદ અને ઉત્સાહ સાથે સ્તુતિ આરાધના કરતા એ સર્વ બાબતને આપણી એડી નીચે દબાવી દઈએ. Hallelujah, praise the lord. પ્રભુ પાસે પૂરા સામર્થ્ય માગીને, ભરપૂર થઈને, વાલા મિત્રો, તમામ દુઃખને આપણી એડી નીચે કચડી નાખીએ. હાલેલુયા. કેમ કે આજે, અત્યારે, હમણાં પણ એ જ ઈસુ છે, એ જ પ્રભુ છે, જે તમને અને મને સામર્થ્ય આપે છે, બળ આપે છે, જેમણે તમને અને મને હજારો મુશ્કેલીઓ, દુઃખો, તકલીફોમાં આજનો દિવસ આપ્યો છે અને જેને કોઈ રોકી શક્યું નથી. આજના દિવસને આપણા જીવનમાં આવતા કોઈ અટકાવી શક્યું નથી. Hallelujah, praise the lord. અને જેમ કહ્યું એમ તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. બસ તમારે અને મારે તેમના પર ભરોસો કરવાનો છે. બસ તેમના પર ભરોસો કરવાનો છે, વિશ્વાસ કરવાનો છે. પ્રભુ છે ને. Hallelujah. God is there. અને જ્યારે તેઓ છે ત્યારે બીવાની, ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. અયુબ બહુ સુંદર કહે છે, હું જાણું છું મારો ઉદ્ધાર કરનાર જીવે છે. Hallelujah, praise the lord. આપણો મદદગાર, આપણને બચાવનાર, આપણને સંભાળનાર પ્રભુ આપણી સાથે છે, વાલા મિત્રો. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં, પ્રભુમાં આનંદ કરીએ.
અને આનંદ કરતા, પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા આજના દિવસોમાં આગળ વધીએ. વાલા મિત્રો, જ્યારે આપણે સ્તુતિ આરાધના કરીશું, પ્રભુના વચનોમાં રહીશું, પ્રભુની આજ્ઞાઓ પાડીશું અને આપણે સતત આપણા કાર્યશીલમાં આપણે આગળ વધતા રહીશું, એ યરીખોના કોટ જેવા પ્રશ્નો પણ તૂટી જશે, તમારા ચરણોમાં પડશે વાલા મિત્રો. હાલેલુયા. પ્રભુએ બધા જ રસ્તા આપણે માટે ખુલ્લા રાખ્યા છે. આપણા પ્રભુ જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે. આપણે જાણીએ છીએ, આપણા માટે તેઓ આકાશમાંથી અન્ન મોકલે છે અને ખડકમાંથી પાણી કાઢે છે. હા, આજે પણ તેઓ જ ઈશ્વર છે તમારા અને મારા. તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે અને માટે બીએ નહીં, ગભરાય નહીં, આનંદ કરીએ અને આપણી વિરુદ્ધની સર્વ પ્રકારની એવી બાબતો સામે આપણે હારી ન જઈએ, ઊભા રહીએ. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે ઊભા રહીશું ત્યારે આપણી સામે એ મુશ્કેલીઓની હાર થવાની શરૂ થશે. મૂસા જ્યારે હાથ ઉપર કરતા હતા ત્યારે ઇઝરાયલનો વિજય થતો હતો. જ્યારે હાથ નીચે કરતો હતો ત્યારે ઇઝરાયલની હાર થતી હતી, શત્રુઓ જીતતા હતા. વાલા મિત્રો, આજે આપણે આપણો હાથ ઊંચો રાખીએ, આપણા વિશ્વાસને લડવા દઈએ, આપણે વિશ્વાસ સાથે આપણી મુશ્કેલીઓ લડવા દઈએ. આજે જોઈએ કે વિશ્વાસ જીતે છે કે મુશ્કેલીઓ જીતે છે. આપણે પ્રભુમાં સ્ટ્રોંગ રહીએ, આપણો હાથોને આકાશ તરફ ઊંચા કરીએ. ગીત શાસ્ત્ર 121માં આપણે વાંચીએ છીએ, હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ અને મને ક્યાંથી સહાય મળે? જે યહોવાએ આકાશ અને પૃથ્વી ઉત્પન્ન કર્યા છે તેના તરફથી સહાય મળે છે. Hallelujah, praise the lord. અને આપણે જ્યારે ઈશ્વર તરફ જોઈશું, ઈશ્વર આજે પણ એ જ ઈશ્વર છે, તમારા અને મારા માટે જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર. હાલેલુયા. તમારા અને મારા માટે જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છે, ઈશ્વર છે અને ઈશ્વર છે. હું ઘણી વાર મારી સાક્ષી કહું છું, સાપુતારા ગમતું નહોતું. ચોક્કસ મેનેજરની પદવી હતી, કોઈ દિવસ એકલો નહીં રહ્યો, કોઈ દિવસ એક રાત બહાર નીકળ્યો નથી. હું મારો પરિવાર સાથે, મારા પપ્પા, મમ્મી ને મારી દીકરી સાથે રહેનારો વ્યક્તિ. એમનું કોઈ ના હોય તો હું રહી શકતો ન હતો એમને જોયા વગર.
ત્યાં દુઃખી થતો હતો. પગાર બહુ મોટો હતો, સરસ મજાનો સુવાને રૂમ હતો, સરસ જમવાનું હતું, દુનિયાની બધી જ વસ્તુઓ હતી ત્યાં આગળ, પણ મને એ કંઈ ગમતું ન હતું. પ્રભુને પ્રાર્થના કરતો હતો, પ્રભુ, નોકરી તો મેં હોટલની છોડી દીધી છે, પાછો કેમ ન જવું? 2-4 દિવસ ખરેખર દુઃખી રહ્યો. પછી સાંજે એકવાર ફરવા નીકળ્યો, ચર્ચ જોયું. ત્યાં ઓસ્ટ્રેલિયાથી સ્કૂલ હતી કેથોલિકની. ત્યાં આગળ એક નાનું બહુ સરસ નાનું ગોળ આકારમાં એક નાનું ચર્ચ હતું. નાની જગ્યામાં સરસ રાઉન્ડમાં એને બનાવવામાં આવ્યું છે. બીજા દિવસે સવારમાં વહેલો ગયો. બહુ વહેલું જવું ત્યાંના સ્ટાફ ના કહેતા હતા. ત્યાં વાઘ ફરતા હતા. અમે ત્યાં આગળ ગયા. હા, હું ત્યાં આગળ ગયો, પ્રાર્થના કરી, એન્ક્વાયરી કરી, શું અહીં રોજ આવી શકું છું પ્રાર્થના માટે? થોડા દિવસમાં ત્યાંના જે ફાધર કહેવાય એમણે એ ગેટકીપરને કહ્યું, સાચવનારને, કે એમના માટે રોજ સવારે સાંજ આવે ત્યારે ચર્ચ ખોલી રાખજો. પછી મારો સમય એમને ખબર પડી ગઈ, હું કયા કયા ટાઈમે આવું છું. ટાઈમે મને જુએ ત્યાંથી તરત ચર્ચ ખુલ્લું કરતા. હું ત્યાં આગળ ઘૂંટણ પર રહીને રડીને પ્રભુને પ્રાર્થના કરતો હતો, પ્રભુ મને મારા પરિવાર સાથે પાછો લઈ જા, પણ મને જોબ જોઈએ છે. અને અશક્યને શક્ય કરનાર પ્રભુ મને ત્યાં લઈ ગયા. 7 દિવસ જૂનું પેપર. હાલેલુયા. જે જાહેરાત આપવામાં હતી, જે ઇન્ટરવ્યુ થયા હતા, એ પ્રમાણે કશું નહોતું થયું, કોઈ મળ્યું જ નહોતું એમને, અને સીધો હું જ મળ્યો. Hallelujah, praise lord. જાણે પ્રભુએ મારા માટે જોબ રાખી મૂકી હતી. ક્યાં પ્રોફેશનલ લાઈન, જ્યાં હોટલમાં પ્રેક્ટિકલ લાઈન, ને ક્યાં ટીચિંગ લાઈન, બેમાંથી કોઈને મેળ ના ખાય. પણ તેમ છતાંય પ્રભુએ મારા માટે જબરા પાણીમાંથી રસ્તો કર્યો. Hallelujah, praise the lord.
પ્રભુની સ્તુતિ થાઓ. વિશ્વાસ કરીએ વાલા મિત્રો, આજે આપણા વિશ્વાસની લડાઈમાં આપણે વિશ્વાસને જીતાડીએ, મુશ્કેલીઓને હરાવી દે, બીમારીઓને હરાવી દે, બીમારીઓ પર ઊભા થઈ જઈએ પ્રભુ ઈશ્વરના નામમાં. બીમારી, તું મને પરસ કરનાર નથી. હાલેલુયા. એ પથરીને કહી દીધું, પ્રભુ કાઢશે કે નહીં કાઢે, મારશે કે જીવાડશે, હું દવાખાને જવાનો નથી. તમે સાજો કરો તોય તમે મારા ઈશ્વર અને મારી નાખો તોય તમે મારા ઈશ્વર. અને જો આજે તમારી સામે છું. Hallelujah, praise the Lord. આવો આપણે પણ એ વિશ્વાસ સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં, સવારના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. સુંદર સવારને માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ પ્રભુ. અને આજે સવારમાં પ્રભુ, તમે અમને દોરો, ચલાવો, સંભાળો, બચાવો. અને પ્રભુ, તમારી સઘળી યોજનાઓ પ્રમાણે પ્રભુ, આજે સવારમાં પ્રભુ પિતા, અમે આશીર્વાદિત થઈએ પ્રભુ પિતા. હા, તમારી યોજના પ્રમાણે પ્રભુ, અમારું જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ પ્રમાણે નહીં પ્રભુ, પણ તમારું જ્ઞાન, બુદ્ધિ, ડાપણ પ્રમાણે પ્રભુ, અમે આગળ વધીએ એવું થવા દો પ્રભુ. જીત મેળવીએ એવું થવા દો પ્રભુ. પ્રભુ, જેઓ આજે તમારી આગળ પ્રશ્નોમાં, દુઃખોમાં, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં, આર્થિક ભીડમાં, નોકરીની સમસ્યાઓમાં, બિઝનેસના પ્રોબ્લેમમાં, ઘરના પ્રશ્નોમાં, ઘરની જવાબદારીમાં, અશક્ય બાબતોને લીધે તમારી આગળ નમેલા છે, તમને મળવાને માટે આવ્યા છે પ્રભુ, આજે તેઓ તમારો મહિમા જુએ તેમના વિશ્વાસ પ્રમાણે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે, તમે અને તમે જ એકલા ઈશ્વર છો, જે બધું અત્યારે અમારા માટે સારું શ્રેષ્ઠ કરી શકો છો. તમે મોટા મોટા ચમત્કાર કરી શકો છો ને અમારા જીવનમાં જે અશક્ય બાબતો છે એને તમે શક્યતામાં બદલી શકો છો. તમે એકલા જ એવા ઈશ્વર છો, તમે એકલા જ એવા પ્રભુ છો. ન તમારી પહેલા, ન તમારા પછી કોઈ ઈશ્વર નથી પ્રભુ. અરે અમે એવા ઈશ્વર આગળ નમ્યા છે ત્યારે પ્રભુ, એક એક વિશ્વાસ કરનાર માટે છપરા પાણીમાંથી તમે રસ્તો કરો પ્રભુ. હા પ્રભુ, દયા કરો, દયા કરો પ્રભુ, દયા કરો. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, મળવા આવનાર એક એક લોકો આજે તમને લઈને જાય, તેમના જીવનના પ્રશ્નો દૂર થાય, તેમના દુઃખો દૂર થાય. હા પ્રભુ, તમારા બાળકો પર તમારી એવી મોટી દયા અને કૃપા અને કરુણા થવા દો. ઘણા બધા લોકો પ્રભુ દેવામાં ડૂબી ગયા છે. ઘણા બધા લોકો પાસે આવકના સાધનો રહ્યા નથી. ઘણા બધા લોકો પાસે આવક ઓછી થઈ ગઈ છે પ્રભુ, ખર્ચ વધી ગયા છે. પ્રભુ, નાની આવક છે ને ખર્ચ વધારે છે, પણ તમે એ તેમની આવકને સ્પર્શ કરો પ્રભુ. પ્રભુ, તમે એમની આવકને સ્પર્શ કરો પ્રભુ. અને જેમ પ્રભુ બે માછલી ને પાંચ રોટલી 5000 કરતા વધારે પુરુષોને ખાવા મળી, ઉપરાંત સ્ત્રીઓ અને બાળકોને મળી પ્રભુ. પ્રભુ, એમ તમારા બાળકોનો આ માસનો નહીં, આવનાર ઘણા મહિનાઓ સુધીનો પ્રભુ તમામ ખર્ચને પૂરો કરી શકે પ્રભુ, એવી આવકથી તમે એમને ભરી દો. કોઈ મહોત્સવ કરવાના માટે નહીં, હા ગાડી બંગલાને માટે નહીં પ્રભુ, મોંઘા મોબાઈલોને માટે નહીં, જાહો જલોની માટે નહીં, ફરવા ઉઠવા બેસવા ખાવા પીવાના માટે નહીં, પણ તેમના ઘરના કુટુંબના તમામ ફિક્સ ખર્ચાઓ સુધી પહોંચી શકે એના માટેના તમે ફિક્સ અને પરમેનન્ટ રસ્તા આજે તમારા બાળકોને તમે પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમના માટે, મારા માટે, સાંભળનાર માટે આ બધું અશક્ય છે, પણ પ્રભુ તમે એકલા ઈશ્વર છો કે જે કરી શકો છો એવો અમે વિશ્વાસ કરે છે પ્રભુ. હું પોતે વિશ્વાસ કરું છું, સાંભળનાર કરે છે પ્રભુ, અને વિશ્વાસ કરનાર વિશ્વાસ કરી રહ્યા છે. ત્યારે પ્રભુ તમે અમારા બધાના માટે પ્રભુ આજ તમારો મહિમા દેખાડો પ્રભુ, તમારો મહિમા દેખાડો પ્રભુ. તમે કહ્યું છે પ્રભુ, તમે કહ્યું છે, અમે વચનમાં વાંચીએ છીએ કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે પ્રભુ. મહિમા, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે પ્રભુ. નાની બહેનને કહ્યું હતું, પણ પ્રભુ આજે વચનને અમે અમારા માટે કબૂલ કરી છે, અમારા કુટુંબ માટે, અમારા પરિવાર માટે, અમારા જીવન માટે, અમારી સેવાને માટે પ્રભુ, અમારી જરૂરિયાતોને માટે પ્રભુ અમે કબૂલ કરીએ છીએ. અને પ્રભુ આજે ફરી એકવાર તમારો મહિમા અમે જોઈ શકીએ એવું થવા. જેમ લાજરસ મરેલામાંથી જીવતો થયો અને ગુફામાંથી બહાર આવ્યો પ્રભુ, એમ પ્રભુ અમે દેવામાંથી બહાર આવીએ, અમારી જરૂરિયાતો પૂરી થાય પ્રભુતા, અમારા આવકના સ્ત્રોત ખુલ્લા થઈ જાય પ્રભુતા. અને પ્રભુ ઘણા દાડા, ઘણા વર્ષો સુધી પ્રભુ અમે આશીર્વાદના જરાને પ્રભુ અમારા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં અમે વહેતો જોઈ શકીએ. હવે એવું થવા દો પ્રભુ.
પ્રભુ, જેઓ માંદા છે તેમને સાજા કરો. દુઃખી છે, નિરાશ છે, ચિંતિત છે, સ્વજનો ગુમાવ્યા છે, તેમને દિલાસો આપો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો પ્રભુ પિતા. દેવામાંથી બહાર કાઢો, જોબ આપો, નોકરી આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો. મૂકવામાં આવેલો કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. વ્યભિચારમાંથી અને નશાઓમાંથી તમારા બાળકોને બહાર કાઢો. ખરાબ રસ્તા પરથી પાછા તેમને સ્થિર કરો પ્રભુ પિતા. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અમારી પર ત્રણ બાબતો પ્રભુ જે રજૂ કરી છે, અમે જોઈ શકીએ આ માસમાં પ્રભુ, અશક્યને શક્ય કરનાર પ્રભુ તમે એને પૂરી પાડજો એવી અમે પ્રાર્થના કરી છે. દરેકની મિનિસ્ટ્રીઓ અને સેવાઓને આશીર્વાદિત કરજો. આજનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, ફરીવાર તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે અમને બધાને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.